નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. Special Report સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. સ્પેશિયલ રિપોર્ટમાં આજે એક એવા વિડીયોની વાત કરવી છે જે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. આ વિડીયો તાલિબાની સજાનો વિડીયો જોઈને કોઈના પણ રૂવાટા ઊભા થઈ જાય તેવો વિડીયો છે, જેમાં સુરતનો એક સગીર તરુણ કહી શકાય, 16 વર્ષનો કિશોર કે જેને તાલિબાની સજા આપવામાં આવી. ચોરીની આશંકાએ તેને સજા અપાયા હોવાની હાલ તો વિગત પ્રાપ્ત થઈ રહી છે. આ વિડીયો છે મહારાષ્ટ્રના ઔરંગાબાદના એક મદ્રેસાનો કે જ્યાં ચોરીની આશંકાએ આ કિશોરને અન્ય કિશોરો દ્વારા તાલિબાની સજા અપાઈ, તેના માથા પર થૂકીને તેને માર મારવામાં આવ્યો. આ કિશોર જે છે તે અવાજ કરતો રહ્યો, અબુ અબુ કહેતો રહ્યો, મદદની ગુહાર લગાવતો હતો, પરંતુ તેનું કોઈએ સાંભળ્યું નહીં, ના તો કોઈ તેની મદદ કરવા માટે આવ્યો. આ વિડીયો છે જે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ વિડીયો જોઈને કોઈના પણ રૂવાટા ઊભા થઈ જાય. 16 વર્ષના કિશોરને કે જેને માતા પિતાએ, પરિવારજનોએ આ મદ્રેસામાં શીખ મેળવવા માટે, આલિમની તાલીમ મેળવવા માટે મોકલવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેના પર જે તાલિબાની સજા ગુજારવામાં આવી તેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. જોકે આ વિડીયોને લઈને ફરિયાદ નોંધાઈ ચૂકી છે. પોલીસે પરિવારજનોને હાલ આશા પણ આપી છે કે જે તેમનો બાળક છે તેમને ફરી પરિવાર પાસે લાવવામાં આવશે, પરંતુ હાલ આ જ્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે ચર્ચાનો વિષય છે. એકવાર વિડીયો પર આપણે વિડીયો જોઈએ. તો આ વિડીયો છે જે રીતે અબુ અબુ કહીને આ કિશોર રોઈ રહ્યો છે. તાલિબાની સજા હું કહું છું, પરંતુ તેમના શબ્દોમાં કહીએ તો આ તાલિબાની ન્યાય છે જે તેને આપવામાં આવ્યો. ચોરી કરી તેને આવી તાલિબાની સજા આપીને ન્યાય આપવાનો પ્રયાસ જે રીતે કરવામાં આવ્યો છે, આ મદ્રેસા આ કિશોરોને શું શીખ આપી રહ્યા છે તે સવાલ છે અને આની પર ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે મુસ્લિમ સ્કોલર અહેમદભાઈ પટેલ, આ ઉપરાંત આપણી સાથે ધર્મગુરુ સંત જ્યોતિર્નાથ ઉપસ્થિત છે અને સાથે જાણીતા એવા એડવોકેટ સોનલબેન જોશી. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત અહેમદભાઈ આપનાથી કરીશ. આજે તાલિબાની વિડીયો વાયરલ થઈ રહ્યો છે મદ્રેસાની અંદર, જ્યાં આલિમની તાલીમ મેળવવા માટે આ કિશોરને મોકલવામાં આવ્યો હતો પરિવાર તરફથી, અને જે રીતે તેને તાલિબાની ન્યાય આપવામાં આવ્યો, તાલિબાની સજા તેના પર ગુજારવામાં આવી, તેને લઈને પહેલા તો આપ આપની પ્રતિક્રિયા રજૂ કરશો.
વિડીયો જોયા પછી મને એવું લાગ્યું છે કે આપણા ભારત વર્ષની અંદર એક ગુરુ શિષ્ય પરંપરા છે. ગુરુ જ્યારે કોઈ શિષ્યને તાલીમ આપે છે તો ગુરુના તમામ જે સગુણો છે, જે ગુણ છે, જે વર્ષોની મહેનતથી ગુરુએ જે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હોય છે એ તમામ સિદ્ધિઓ એ પોતાના શિષ્યોની અંદર રેડતા હોય છે. ખાસ કરીને આપણી જે ગુરુકુળ પરંપરા રહી છે એ પરંપરાની અંદર જે શિષ્યો થયા છે એ શિષ્યોએ ભારત વર્ષનું નહીં પણ દુનિયા આખાની અંદર એની એક ઓળખ ઊભી કરેલી છે. આ વિડીયો જોયા પછી મને એવું લાગે છે કે જે બાળકને જે બીજા બાળકો શિક્ષા આપી રહ્યા છે એની પાછળ જ એમના ગુરુઓ ઉભેલા દેખાય છે. તમે એવી તો કેવી શિક્ષા આપી છે કે તમારી નજરોની સામે જેને જઘન્ય કહી શકાય, જેને શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ છે, આધુનિક યુગની અંદર ખાસ કરીને જે સમાજની જે સંસ્કૃતિમાં આપણે જીવીએ છીએ એ સંસ્કૃતિમાં આવા કૃત્યોને કોઈ સ્થાન નથી અને પાછળ ઊભા ઊભા તમે તમાશો જોયા કરો છો. હું એમ માનું છું કે આ તાલિબાની ફક્ત તાલિબાનીના વિચારધારકો નથી, પરંતુ જેને બૌદ્ધિક આતંકવાદ કહેવાય, જેને આતંકવાદના જનેતાઓ કહેવાય, આવા વ્યક્તિઓને વહેલામાં વહેલા શોધીને કડકમાં કડક સજા કરવી જોઈએ, જેથી આવા કૃત્યો થતા અટકે અને સમાજમાં એક જે ખાસ કરીને એક જે ફિરકો છે જે વર્ષોથી આવી બૌદ્ધિક આતંકવાદને ફેલાવવાનું કામ કરે છે અને આખા મુસ્લિમ સમાજ બદનામ થાય એના પહેલા આવા તત્વોને શોધીને કડકમાં કડક સજા કરવી જોઈએ.
આ ઉપરાંત જ્યોતિનાથજી, જ્યાં બાળકને શિક્ષણ મેળવવા માટે મોકલવામાં આવે છે ત્યાં બાળકને આવી શીખ આપવામાં આવે, કોઈ નાનકડી ભૂલમાં જો એને આવી રીતે હિંસા શીખવાડવામાં આવી રહી છે, પહેલા તો આ ઘટનાને લઈને આપની પ્રતિક્રિયા.
પહેલા તો આ ઘટના ખૂબ દુઃખદ છે અને ચલાવી લેવાય તેમ નથી. ભારતીય બંધારણની વાત તો મને સારું લાગ્યું. ભારતીય બંધારણની પરિભાષામાં જોઈએ તો દરેકને એક જ કાયદો હેઠળ આવરી લેવામાં આવે. ત્યારે ભારતીય બંધારણની અંદર આવું થયું હોય અને કોઈને કોઈને પણ સજા આપવાનો અધિકાર નથી, કોઈને નહીં. આજે સમાજમાં આવા કાર્ય થાય ત્યાં આગળ બાળક શિક્ષા લેવા આવ્યો, ત્યાં પ્રેમ અને વાત્સલ્ય હોય, તેની જગ્યાએ આ ક્રૂરતા, ખરેખર ખોટા વિચારો દિમાગમાં બાળકના અત્યારથી જ નાખી દેવામાં આવે, સાયકોલોજીકલ ઇફેક્ટ થાય છે અને બાળક પછી આગળ વધારે ક્રૂર થઈ જાય. શું સાબિત કરવા માંગે છે? અહેમદભાઈ બહુ સરસ કીધું કે આ ભૌતિક આતંકવાદ આ એક પ્રકારના લોકો છે કે તાલિબાની પદ્ધતિઓની વાત કરો, તમે ભારતમાં રહો અને કુરાન શરીફ લખ્યું છે કે જે દેશમાં રહેતા હોય ને તેની તહેજીબને અનુસરવું પડશે. પોતાની તહેજીબ પોતાની રીતે પોતાના મન પર ઠોકી બેહાડવાની જે વાત ખોટી છે ને, ક્યાં સાચી લેવાની નથી. આવો કોઈ બી બનાવ હોય તો એને ચલાવી ન લેવાય.
ત્યાં વિદ્યાર્થીઓને ન માર મારવાના નિયમો છે, શું આ ફક્ત સ્કૂલ પૂરતા છે? શું મદ્રેસામાં આ નિયમો લાગુ નથી પડતા?
પહેલી વાત તો એ છે શિવાની, બધી જ જગ્યાએ લાગુ પડે છે. ઇવન આખો જુવેનાઇલ એક્ટ બનાવવામાં આવેલો છે અને જુવેનાઇલ એક્ટ ઇવન બાળકોના અધિકારો ખૂબ જ એના વિશેના, એના સંરક્ષણને લગતા કાયદાઓ પણ છે અને ઘણી એવી સેક્શન્સ છે. અત્યારે સ્કૂલ્સની અંદર પણ કોઈ બાળકો સાથે મારઝૂડ થાય છે તો જોડે જોડે બાળકોના સંરક્ષણ કરતા જે કાયદાઓ છે એ કલમો પણ લગાવવામાં આવતી હોય છે. હવે વાત રહી એ કે આ બાળકોને શું શિક્ષણ આપે છે, આ મદ્રેસામાં શું આજ કહેવામાં આવે છે? અગર જો આ મદ્રેસા ભારતના મદ્રેસા તાલિબાનના મદ્રેસાથી અલગ હોવા જોઈએ. અગર જો ત્યાં પણ તાલિબાની જેવું જ વર્તન અહીંયા પણ જો કરવામાં આવે છે તો આ લોકોના વિરુદ્ધમાં પણ એ પ્રમાણેના કાયદા લાગવા જોઈએ. ખાલી ને ખાલી મારઝૂડ કરી છે એટલે 323 કરીને એમને છોડી ન દેવા જોઈએ કે એમને જે પ્રમાણે હિંસા આચરી છે, બાળકો સાથે બાળ અધિકારોને લગતા જે કાયદાની સેક્શન લગાવીને છોડી ન દેતા, કોઈક સિરિયસ ક્રાઇમ, હીનિયસ ક્રાઇમ જેવા એક્શન્સ લેવા પડે. કારણ કે સામાજિક રીતે આ વિડીયો ગયો છે, આ વિડીયો બધા લોકો જોઈ રહ્યા છે, એને માનસિક રીતે અસર થઈ છે. અને જેટલા પણ, હું તો એવું કહીશ કે જેટલા પણ આ જે મદ્રેસાઓ છે, મદ્રેસાની અંદર શું ટ્રેનિંગ આપવામાં આવે છે? અને હું તો એવું માનીશ કે રિક્વેસ્ટ કરીશ કે અત્યારે હાલ તમે ખાલી કહેવાય ને કે નમાજ પઢવા માટે તમે જાઓ એનો વાંધો નથી, પણ આવા શિક્ષણ માટે તમારા બાળકોને મોકલવાની જરૂર નથી. ઓનલાઈન શિક્ષણ બધું અવેલેબલ જ છે. તમે જેમ હું એવું પણ કહીશ કે મંદિરમાં, મહાદેવમાં કે જે બધાને અમે લોકો પૂજા કરવા જઈએ છીએ ત્યાં પૂજા કરવા જવું જોઈએ. આવા શિક્ષણ માટે જો આવી રીતે જો થૂકવાની સજા અને આ બધું ક્યાં લખેલું છે? આવી વસ્તુઓ એ શું વાંચી રહ્યા છે? જ્યાં પાક કુરાન શરીફની અંદર તો આવી કોઈ વસ્તુનું ક્યાંય ઇવન ઉલ્લેખ સુધી નથી. તો આવું શું બૌદ્ધિક જ્ઞાન આપી રહ્યા છે? આવી કઈ તાલિબાની સજા આપી રહ્યા છે? જાહેરમાં એવી રીતે છોકરો કણસતો રહ્યો, એવી શું ભૂલ થઈ ગઈ? કાયદો વ્યવસ્થા ભારતની અંદર છે, Gujarat ની અંદર છે, કેમ શેના માટે કાયદો હાથમાં લેવાનો? એમને એવો હક કોને આપ્યો? જે મા બાપે જન્મ આપ્યો છે એ મા બાપને પણ આવો મારવાનો હક નથી. તો શેના માટે, કયા હકથી એ વ્યક્તિએ આ બાળક ઉપર હાથ ઉપાડ્યો એના માટે જવાબદાર છે. ખાલી આ વિડીયો પડતો થાય ને એને નહીં, એને તાત્કાલિક ધોરણે એને પકડી લેવો જોઈએ અને એને આકરામાં આકરી સજા મળવી જોઈએ. આ વ્યક્તિને જામીન પણ ન મળવા જોઈએ. બાળકો બાળકો છે, વ્યક્તિ વ્યક્તિ છે, બધાનું લોહી ખાલી લાલચ છે. હિન્દુ મુસ્લિમની વાત કરવા જઈએ તો એ નથી. આ સામાજિક રીતે કોઈ પણ બાળકો સાથે આવું વર્તન ક્યાંય પણ ન થવું જોઈએ, એ ખૂબ મહત્વનું છે.
અને સોનલબેન, જે આપ વાત કરી રહ્યા છો કે બાળકોને જે રીતે માર મારવામાં આવ્યો છે, અહીંયા આ વિડીયો હું આપને ફરીથી બતાવીશ દર્શક મિત્રો. અહીં જે માર મારવામાં આવી રહ્યો છે આ કિશોરને, એ કોઈ શિક્ષક દ્વારા નથી મારવામાં આવી રહ્યો. શિક્ષકના આદેશથી આ કિશોરો, અન્ય જે વિદ્યાર્થીઓ છે, કદાચ આ કિશોરની સાથે ભણતા વિદ્યાર્થીઓ છે જે તેને માર મારી રહ્યા છે, જે માર મારી રહ્યા છે, આ કિશોરો માટે પણ આ ખૂબ ખરાબ નિંદનીય બાબત છે, કારણ કે તેઓ અહીંથી મદ્રેસાથી આ ઘટનાથી જે શીખ મેળવીને જશે, કદાચ આવી કોઈ ઘટના બનશે તો આ લોકો બહાર જઈને પણ આવો જ વ્યવહાર કરશે, આ રીતે જ કોઈ કિશોરને માર મારશે, કોઈ રીતે આ જ રીતે ન્યાય આપવાનો, તાલિબાની ન્યાય આપવાનો પ્રયત્ન કરશે. આ કિશોરો અહીંથી આ શીખ લઈને જઈ રહ્યા છે. અહીં અન્યાય ફક્ત આ કિશોર જેને માર મારવામાં આવ્યો છે તેની સાથે નથી થયો, પરંતુ જે કિશોર માર મારી રહ્યા છે તેમની સાથે પણ અન્યાય છે, કારણ કે તેમને ખોટી શિક્ષા આપવામાં આવી રહી છે. અને આ ઉપરાંત અહેમદભાઈ, આપને આ જે વિડીયો વાયરલ થયો છે, આ મદ્રેસામાં કોઈ પહેલી વાર વિડીયો વાયરલ થયો હોય એવું પણ નથી. 11 મહિના પહેલાંની આપની એક ઘટના જ યાદ કરાવી દઉં, જે મહારાષ્ટ્રના જ એક મદ્રેસાની છે, દીની મદ્રેસા છે કે જ્યાં આવા જ પ્રકારનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. શિક્ષક દ્વારા વિદ્યાર્થીને 70 વાર સ્ટીક દ્વારા માર મારવામાં આવ્યો હતો. મદ્રેસામાં આવું કેમ થાય છે વારંવાર?
એક અલગાવવાદી વિચારધારા ધરાવતા, ખાસ કરીને એક અલગાવવાદી વિચારધારા ધરાવતા જે અમુક તત્વો છે, જેની હકીકતમાં તો મદ્રસાઓની અંદર ઇસ્લામ, કુરાન, હદીસ અને જે આપણું સુફીઝમ છે, જે વર્ષોથી આપણી કોમી એકતાનો જેને આપણે ચિહ્નરૂપ જેને સુફીઝમ કહેવાય, એ સુફીઝમની તાલીમ આપવામાં આવે. કુરાનમાં પેગમ્બર સાહેબના જે ઉમદા ઉપદેશો છે એની તાલીમ આપવામાં આવે. ખાસ કરીને જે સાંપ્રત પ્રવાહ છે કોમી સૌહાર્દ, કોમી સમભાવ અને ખાસ કરીને આપણી જે સાંસ્કૃતિક પરંપરા છે એકમેકને હળીમળીને રહેવાની, એની તાલીમ આપવામાં આવે. પરંતુ આજે 20% જેટલા જે એક અલગાવવાદી વિચારધારા ધરાવતા લોકોના જે મદ્રસાઓ છે, એ મદ્રસાઓની અંદર રાષ્ટ્ર વિરુદ્ધ, આપણી રાષ્ટ્રીયતા વિરુદ્ધ, આપણી સાંસ્કૃતિક વિરાસતના વિરુદ્ધ અને ખાસ કરીને જે ઇસ્લામને સુસંગત ના હોય, જે કુરાનને સુસંગત ના હોય, જે પેગમ્બર સાહેબના ઉપદેશોને સુસંગત ના હોય એવી તાલીમો આપવામાં આવે છે. જેના કારણે આ કુમળી વયના જે બાળકો છે એના ઉપર એક માનસિકતા ઘર કરી જાય છે અને એ માનસિકતા વાળા લોકો જ આ મુસ્લિમ સમાજને, આખા સમાજને જે બદનામ કરી રહ્યા છે. હું એમ ચોક્કસપણે માનું છું કે આવા તત્વોને, ખાસ કરીને જે આવા મદ્રસાઓ છે એને એક વેણી વેણીને આવી જે પ્રવૃત્તિઓ જે મદ્રસાઓમાં ચાલતી હોય એ આ મદ્રસાઓને સરકાર અત્યારે જે આપણે જે બંધારણીય જે હકો છે અને જે કાયદા કાનૂન છે, અંકુશમાં નહીં, ખાલી અંકુશમાં નહીં, આવા મદ્રસાઓને તો અંકુશમાં લેવા જ જોઈએ.
માટે કડક પગલાં લેવાની જરૂર છે હવે. જી
અને ખાસ કરીને આવી વિચારધારા ફેલાવતા જે રાષ્ટ્રને ખતરારૂપ છે, જે દેશને ખતરારૂપ છે અને આવનારી ભવિષ્યની પેઢીને જે એક અલગાવવાદી વિચારોથી જે પ્રેરિત કરતા હોય, આવા તત્વોને ફાંસીના માચરે લટકાવવા જોઈએ. અને હું એમ ચોક્કસપણે માનું છું કે જેનાથી વૈમનસ્ય ફેલાતું હોય, ખાસ કરીને આ કુમળી વયના બાળકોની અંદર તમે શું સંસ્કાર રેડી રહ્યા છો? દેશની અંદર ખાસ કરીને આપણી 5000 10,000 વર્ષ જૂની જે આપણી સાંસ્કૃતિક પરંપરા છે, જે સૂફી પરંપરા છે, એને પ્રોત્સાહિત કરવાના બદલે, બાળકોમાં એનું શિક્ષણનું સિંચન કરવાના બદલે તમે જે આ એક વિચારો લઈ રહ્યા છો, આ વિડીયોની અંદર તમે જુઓ કે જે બાળકો જે પેલા છોકરાની ઉપર થૂકી રહ્યા છે, એની મારી રહ્યા છે, એને પ્રેરણા આપવાનું કામ પાછળ એમના ગુરુઓ ઊભા છે. શરમની બાબત તો એ છે કે તમે કેવું શિક્ષણ આપ્યું છે કે આવા જે જઘન્ય કૃત્ય કહેવાય, તમે ખાસ કરીને જે ઇસ્લામની અંદર જે વર્જિન છે, કુરાનની અંદર જે એક જેને કહેવાય કે ભાઈ કોઈએ ગુનો કર્યો હોય એને ગુનાની સજાની તમે બધું આ કાયદા કાનૂન હાથમાં કેમ લો છો ભાઈ? આ દેશ આઝાદ છે, દેશના બંધારણ પ્રમાણે કામ થવું જોઈએ. હું ચોક્કસપણે એમ કહીશ કે આ તાલિબાની કૃત્ય કરનારાઓને વહેલામાં વહેલી તકે કડકમાં કડક સજા કરવી જોઈએ.
જી અહેમદભાઈ, પણ જ્યારે કોઈ કડક પગલાં લેવાની તૈયારી સરકાર બતાવે ત્યારે તમારા સમાજ દ્વારા ખૂબ જ વિરોધ કરવામાં આવે છે અને એટલે જ કદાચ આજ સુધી આવા કોઈ નિયમો નથી બન્યા.
એ વિરોધ કરવાવાળાઓની સંખ્યા 10-20% છે. આજ આવું જે વિરોધ બંટોર ઊભું કરવા વાળાની રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા લોકોની સંખ્યા નહીવત હોય છે. સમાજ એને પ્રોત્સાહિત કરતું નથી અને સરકાર એના ઉપર કડકમાં કડક પગલાં લે એવી મારી લાગણીના માંગણી છે.
અહેમદભાઈ, આપને અટકાવવા માંગીશ. હાલ જે કિશોર કે જેને માર મારવામાં આવ્યો હતો તેના કાકાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમને પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે અને પોલીસમાં જે ફરિયાદ નોંધાવી એ બાદ તેમણે પ્રતિક્રિયા આપી છે પત્રકારોને, તે પણ જોઈ લઈએ.
તમારું નામ?
મારું નામ પઠાણ રહેમાન ખાન છે. હું સુરતમાં
તમારો જે વિડીયો સામે આવ્યો છે કાનો છે અને
આ વિડીયો જે સામે આવેલો છે, આ વિડીયો ઔરંગાબાદ જિલ્લાથી ખુલદાબાદ ગામ કરીને ત્યાં એક મદ્રસા છે દારૂલ ઉલ્મ, તાનો વિડીયો છે. ત્યાં મારો ભત્રીજો ભણે છે, એક વર્ષથી તાલીમ પર લે છે. બાકી આ વિડીયો જ્યારે મને આવ્યો તો આ વાર્તા 4 દિવસ પહેલાંની છે. તો તાનો એક કોઈ વિદ્યાર્થી, ભણતો વિદ્યાર્થી જ આ ચોરી છુપેથી વિડીયો બનાવીને અમને મોકલેલો છે. તો અમને ખબર પડી કે અમારા છોકરા હાથે આવું બનાવ બન્યું છે. તો અમે ત્યાં ફોન કર્યું, ફોન કરીને પૂછ્યું મોલી સાહેબ, તો મોલી સાહેબે કીધું કે ભાઈ ગલતી થઈ ગઈ છે અમારથી, હવેથી આવું નહીં થશે, તમે જે કંઈ પણ વિડીયો આવ્યો હશે એને ડિલીટ કરી દેજો, એનાથી મદ્રસાનું નામ બદનામ થશે. તમે તો હાથ તો પાડી દીધી, બાકી અમે કીધું કે અમે અમારા છોકરાને લેવા આવતા છે, તમે કંઈ કરતા નહીં એને ત્યાં સુધી અમે કાલે ત્યાં પહોંચી જઈશું. તો એ પણ અમને કીધું કે તમે આવી જાઓ.
ઔરંગાબાદ પોલીસ સાથે વાત થઈ તો એમને શું કીધું?
ખુલતાબાદ પોલીસ સ્ટેશને અમે કોલ કર્યો હતો નંબર લઈને, ઔરંગાબાદના જે ગામ છે ત્યાંનું. તો પેલા સાહેબે અમને ખાતરી આપી, અમે અમારી વાત સાંભળી કે વાંધો નહીં, તમે જે કીધું તો અમે ત્યાં લખી લીધું, ત્યાં ફોન પર કરી લઈશું, તમે છોકરાને ફિકર નહીં કરતા. અગર તમારી વાત સાચી છે તો તમે આવો, અમને વિડીયો બતાવો, અમે તમારા હાથે જઈને છોકરાનો કબજો લઈશ ત્યાંથી.
જે વિદ્યાર્થીઓને મારી રહ્યા છે તે કોના આદેશ પર મારતા હતા?
એ જે વિદ્યાર્થી મારતા હતા એ તાના જ મૌલવી સાહેબ જે લોકો વિદ્યાર્થીને ભણાવે છે એ મૌલવીના આદેશથી છોકરાને માર્યું છે.
મારવાની વજહ શું હતી?
મારવાની વજહ નજીવી બાબત હતી કે છોકરાએ કંઈ બીજા વિદ્યાર્થીઓને કંઈ ઘડિયાળ પસંદ આવ્યું હશે તો વગર પૂછે રાખી લીધું હતું. જે એ લોકોને કંઈ કેમેરામાં, મદ્રેસાના કેમેરામાં જોવા મળ્યું તો પછી આ સજા એને કરવામાં આવી હતા.
તમે શું માનો છો, આવી સજા મળવી છે બાળકને?
હા,
આવી સજા બાળકને મળે?
આ સજા જ નહીં, આ તો હિટલર સજા કહેવાય અને આનાથી છોકરાનું માનસિક સંતુલન ખોવાઈ જશે. આવું જ બધા મદ્રેસામાં થશે. તો મારું ખાલી જાણ કરવાનો સંદેશ આટલું જ છે કે મારા જે છોકરા હાથે થયું છે બીજા કોઈ વિદ્યાર્થી યા છોકરા હાથે નહીં થાય, એને આ વસ્તુને જાહેર કરવાની મારી ફરજ છે.
કિશોરના કાકા જેમણે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને આશા કરી છે કે આવી ઘટના હવે ફરીવાર કોઈ અન્ય વિદ્યાર્થી સાથે, કોઈ અન્ય કિશોર સાથે ન થાય તેના માટે તેમણે ફરિયાદ નોંધાઈ છે, કડક પગલાં લેવાય તેવી તેમણે આશા વ્યક્ત કરી છે. આ ઉપરાંત જ્યોતિનાથજી, જ્યારે પણ આવી ઘટનાઓ સામે આવતી હોય, કોઈ મદ્રેસા હોય કે કોઈ શૈક્ષણિક સંસ્થા હોય અથવા તો કોઈ પણ એવા જગ્યાઓ પર જ્યાં બાળકોને અથવા કોઈ પણ બાળકોને જે ધર્મનું જ્ઞાન આપવામાં આવતું હોય અથવા તો શિક્ષા આપવામાં આવતી હોય, ત્યાંથી ઘણીવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે. આ કેટલી યોગ્ય છે અને શું શીખવાડી રહ્યા છીએ આપણે આ બાળકોને?
આ ક્યાંય યોગ્ય નથી. કરતા વિકૃતિ છે. કે મૌલાના હશે તેમને વિકૃત પોતાના દિમાગની વિકૃતિ બાળકોમાં ઉતારી અને એ બાળકો દ્વારા ઉભા બહુ સરસ છે, ઉભા પાછળથી કાર્ય કરાવવામાં આવે કે આ કર, માર, આવું કર, આ યોગ્ય નથી ક્યાંય પણ. અને બેઝિકલી આ અહેમદભાઈ તો કદાચ નામ નથી કહેતા, હું કહું કે આ દેવબંધ સાથે જોડાયેલી પબ્લિક એક પ્રકારનું એવી મોડસ ઓપરેન્ડી છે કે
જી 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 સાચી વાત છે, સત્ય છે બિલકુલ.
કેવી રીતે ભાગલા પડે, કેવી રીતે એકતાની અંદર જીવતી પ્રજા કે તેને છૂટા પાડવાની પ્રક્રિયા, તેમાં મુસ્લિમ મુસ્લિમ વચ્ચે, હિન્દુ મુસ્લિમ વચ્ચે, શિયા સુન્ની સુફી નન સુન્ની આ તે બધા કેવી રીતે એમાં વિભાગો ઉભા થાય.
કદાચ લોકો ભૂલી ગયા છે, પણ મને યાદ છે કે કોરોના ટાઈમે પણ દિલ્હીની અંદર એક મસ્જિદમાં એ લોકોએ કાળો કેર વર્તાવ્યો હતો. આ સળંગ પ્રક્રિયા છે આ લોકોની. આ પેલા ઔરંગાબાદ, પેલા તામિલનાડુમાં આવી મેટર હતી. સતત બનાવટ બનતી મેટરો છે ને આ એક જ ગ્રુપ છે એ દેવબંધ વાળા છે. તે લોકોના મગજમાં અહીંયા પણ તાલિબાની સજા મગજમાં બેસી ગયેલી.
જી જી બિલકુલ.
માનવતા નથી. માનવતા અને સૌહાર્દની વાતો જે મૂળભૂત કુરાનની છે તેને તો ક્યાંય નેવે મૂકીને આ લોકો પોતાની ક્રૂરતા એ વખત મને એમ વિચાર આવ્યો કે આ લોકો કદાચ કુરાન નહીં વાંચતા હોય. બાકી તો વિચારવું પ્રજા.
જી બિલકુલ. સોનલબેન, આવી ઘટનાઓને રોકવા માટે આપણે ત્યાં કોઈ કંટ્રોલિંગ ઓથોરિટી કેમ નથી, કોઈ એવી ખાસ વ્યવસ્થા કેમ નથી જેથી આવી ઘટનાઓ બને જ નહીં, આવી રીતે જે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે તે બને જ નહીં?
અત્યારે આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી છે શિવાની, ત્યારે ઇનિશિયેટિવ લઈ ગવર્મેન્ટ એવું એક એવી એક ટીમ બનાવે, જેટલા મદ્રેસા છે બધા મદ્રેસામાં જવામાં આવે, એની જોડે એક સાયકોલોજીસ્ટ, એક કાઉન્સિલર રાખવામાં આવે, એ લોકો શું શું પૂછે છે અને રેન્ડમલી વિઝિટ લેવી જોઈએ મદ્રેસાઓની કે કેવી રીતનું શિક્ષણ આપવામાં આવે છે અને કેવી રીતનું એ લોકો સાથે માનસિક રીતે કેવી રીતે વર્તે છે. આ ખૂબ જરૂરી છે અને આ દરેક માટે, દરેક ધર્મ માટે આ વસ્તુ કરવામાં આવે તો કદાચ આવી જો હિંસા કે કોઈ ક્રૂરતા આચરવામાં આવતી હોય તો ક્યાંક ને ક્યાંક બાળકો બોલી જતા હોય છે અને આ મોનિટરિંગ હોવું જરૂરી છે. ભ્રષ્ટાચાર વગરનું મોનિટરિંગ હોવું ખૂબ જરૂરી છે, તો જ કદાચ આપણે આની ઉપર તપાસ કરી શકીશું. દરેક વ્યક્તિમાં દ્રશ્ય શ્રાવ્ય કોઈ પુરાવો હોય કે ભાઈ આપણે ઓડિયો કે વિડીયો જ હોય ત્યારે જ આપણે, અને એમાં મીડિયા ચોથો પિલર સ્તંભ કે જ્યારે મીડિયામાં આવે ત્યારે જ એનું ઇનિશિયેટિવ લેવાય. નહીતર જેમ પેલા ભાઈએ એમને કીધું કે અમને એવું કીધું કે હવે અમારા છોકરાનું ભવિષ્ય બગડી જશે. આ જે છોકરો જેને માર્યું છે, જેની પર થૂકવામાં આવ્યું છે, એનું કાઉન્સેલિંગ કરવું જોઈએ અને જે વ્યક્તિ થૂક્યો છે એનું કાઉન્સેલિંગ થવું જરૂરી છે કે એનામાં કેટલું એગ્રેશન હતું, આ થૂકતી વખતે શું વિચારતો હતો, કોને શું કીધું હતું. અને જે શિક્ષક છે જેને પ્રેરણા આપી છે, જેને આ ગુનો કરવા માટેનો જે મોડસ ઓપરેન્ડી કરી છે, એનો જેને કાવતરું રચ્યું એમ કહી શકાય, એની વિરુદ્ધમાં પગલાં લેવા જોઈએ. દરેક મદ્રેસા ઉપર વોચ રાખવી ગવર્મેન્ટે ખૂબ જરૂરી છે. ભારત દેશની અંદર સુખ શાંતિ જળવાઈ લે. આપણે કોઈ કમેન્ટ નથી કરતા, દરેક આપણો બિન સાંપ્રદાયિક દેશ છે, બધા ધર્મના લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે, પરંતુ બહારના લોકો, બહારના કન્ટ્રીમાં મદ્રેસામાં કેવી ટ્રેનિંગ આપવામાં આવે છે, શું એમના બ્રેન વોશ કરવામાં આવે છે, એ આપણે બધા જ જોઈએ છે. આપણે એવું નથી ઈચ્છતા કે ભારતનું યુવા ધન અને આ જે કુમળો બાળક હતો, જે બાળક ઉપર જે હિંસા આચરવામાં આવી છે, બાળકને જોઈને કહીને પૂછો છે, બાળકને એકલો નહીં મૂકવો અત્યારે, એ બાળક સુસાઇડ કરી શકે છે, કારણ કે લોકોને ખબર પડી ગઈ લોકો શું કહેશે. આ બધી વસ્તુઓની ચોકસાઈ લેવાની જરૂર છે. એફઆઈઆર ફાટવી જોઈએ, એ લોકોની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લેવા જોઈએ. અને હું તમારા માધ્યમથી ગૃહમંત્રી સાહેબને કહીશ કે આખી એક ટીમનું નિર્માણ કરે અને એ ટીમ આખી વિઝિટિંગ રહે અને અચાનક જ સુપરવિઝન કરવામાં આવે, આ બધું ખૂબ જરૂરી છે.
છેલ્લો સવાલ અહેમદભાઈ, જે રીતે આપ પહેલા પણ વાત કરી રહ્યા કરી આપે, શું આવા મદરેસાઓ પર હવે જલ્દીથી જલ્દી નિયંત્રણ લેવામાં આવે સરકાર દ્વારા, આપ માનો છો?
અરે ભાઈ, આપણે તો મોસાળમાં મા પીરસનારા જેવું હર્ષભાઈ સંઘવી છે ને, સુરતના છે. હર્ષભાઈ સંઘવી સુરતના છે. હું હર્ષભાઈને તમારા માધ્યમથી ખાલી કહેવા નથી માંગતો, પણ આ ડિબેટ પૂરી થાય પછી તરત જ આ કૃત્ય કરનારા જે મૌલવીઓ છે એમને તરત ધરપકડ કરીને એમને કાયદાનું ભાન એટલા માટે કરાવવું જોઈએ કે ભાઈ, તમે અહીંયા ભારતમાં લોકશાહીમાં જીવો છો, અહીંયા દેશનું બંધારણ છે, અહીંયા દેશમાં કાયદા કાનૂન છે, એમને આ બધું ભાન કરાવવું એ આ જરૂરી એટલા માટે છે કે આ તો ચાલો એક વિડીયો બહાર આવ્યો છે, આવા કેટલા બાળકો સાથે રોજ થતું હશે? હે, આ તો એક આ જે બાળકનો વિડીયો આવ્યો છે, આવું કેટલા બાળકો સાથે આવી મારપીટ થતી હશે, વ્યભિચાર થતું હશે, શું શું નહીં થતું હોય. એટલે મારી લાગણીના માંગણી એવી છે કે ભાઈ ગૃહમંત્રી સાહેબ, તમે સુરતના છો, ઘટના સુરતની છે, અરે સુરતની હોય કે આખા Gujarat ની 6.5 કરોડની જનતાની લાગણી છે સર. આખા દેશ જેણે પણ આ વિડીયો જોયો છે એ એમની લાગણીના માંગણી એવી છે કે આવા તાલિબાનું કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા થાય, જેથી આવનારા દિવસોની અંદર આવું કૃત્ય કરતા આવા લોકો અટકે. અને મદ્રસાઓ જે આવા 10-20% જે મદ્રસાઓ છે, ખાસ કરીને એક અલગાવવાદી વિચારધારા ધરાવતા લોકો જે આવા મદ્રસાઓ ચલાવે છે, આવા મદ્રસાઓની તપાસ કરીને એમને નેસ્ત નાબૂદ કરવા જોઈએ, જેથી આખા એક સમાજનું નામ બદનામ થતું અટકે, એવી મારી લાગણીના માંગણી છે.
જી બિલકુલ, આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે ઘટના બની છે, આવી ઘટના ફરી ન બને એટલે આ ઘટના માટે એક દાખલારૂપ કડક કાર્યવાહી થાય, પગલાં લેવામાં આવે, જેથી આવું કૃત્ય કરતા હવે હજાર વાર આવા શિક્ષકો, આવા વ્યક્તિઓ વિચારે તેવી આશા સાથે હાલ આ સ્પેશિયલ રિપોર્ટમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.